દાહોદ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્રો ખાતે વિઝિટ ટ્રેકર એપ્લિકેશનનો દેવગઢ બારિયા ખાતેથી શુભારંભ કરાયો. આ તારીખ 20/1/2026 મંગળવારના રોજ સાંજે 6 કલાકે આપેલ માહિતી અનુસાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી વિઝિટ એપ્લિકેશનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લા વિકાસ અધિકારી સ્મિતના અધ્યક્ષસ્થાને માર્ગદર્શન હેઠળ જિલ્લા પ્રોગ્રામ ઓફિસરના સૂચના અનુસાર દાહોદ જિલ્લાની તમામ આંગણવાડી કેન્દ્ર કાર્યકર સુપોષિત દાહોદ પોર્ટલ પર એન્ટ્રી કરતા હતા, પરંતુ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ આંગણવાડી કેન્દ્ર પર લાભ લેતા લાભાર્થીઓનું દૂધ સઘન મોનિટરિંગ અને એવીટી એપ્લિકેશનમાં નવી બાબતો ઓટોમેટિક લાભાર્થી ગણતરીની શરૂઆત કરવામાં આવી હતી. આ એપ્લિકેશનમાં આંગણવાડી ચાલતી સરકારની વિવિધ યોજનાઓના લાભનું મોનિટરિંગ કરવામાં આવશે. આ એપ્લિકેશનમાં આંગણવાડી કાર્યકર દ્વારા સવાર 9 વાગ્યાથી લઈ અને બપોરે 1 કલાક સુધીમાં બાળકોના ફોટોગ્રાફ અપલોડ કરવાના રહેશે, જેના આધારે આંગણવાડી કેન્દ્ર ઉપર સરકાર તરફથી ફાળવવામાં આવતો અનાજનો જથ્થો આપવામાં આવશે, જેમાં ફોટોગ્રાફમાં જેટલા બાળકો હશે એના આધારે જ સ્ટોકનું વિતરણ કરવામાં આવશે. સાથે જ આંગણવાડી કેન્દ્ર ઉપર આવતા લાભાર્થીઓનું આ એપ્લિકેશન દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. ઉપરાંત સરકારના આંગણવાડી વિઝિટ ટ્રેકર એપ્લિકેશનનું એડવાન્સ વર્ઝન ચાલુ કર્યું હતું, જેમાં આંગણવાડી કેન્દ્રમાં આવેલ લાભ લેતા લાભાર્થીઓનો ફોટો પાડી કાર્યકર દ્વારા અપલોડ કરવાનું રહેશે, જેના આધારે લાભ લેતા લાભાર્થીઓ 100% લાભ લે છે કે કેમ તેનું પણ મોનિટરિંગ ગાંધીનગર ખાતે કરવામાં આવી રહ્યું છે. અને આ સાથે જ આંગણવાડી કેન્દ્ર ઉપર વપરાશમાં લેવાતા મસાલાના બિલોની ચૂકવણી એના આધારે કરવામાં આવશે, જેથી વધુમાં વધુ લાભાર્થીઓની સેવાઓનો લાભ લે તે પ્રકારનું મોનિટરિંગ વડી કચેરીએથી કરવામાં આવશે.